પંચમહાલ જિલ્લાના હાલોલની એક શાળામાં બોર્ડની પરીક્ષા દરમિયાન મોટી બેદરકારી સામે આવી છે, જેમાં હાલોલ વીએમ સ્કૂલના યુનિટ એકમાં ખંડ નિરીક્ષક ધોરણ દસની બોર્ડની પરીક્ષામાં સ્ટાન્ડર્ડ ગણિતના પેપરની જગ્યાએ બેઝિક ગણિતનું પેપર આપી દેવામાં આવ્યું હતું. આ સમગ્ર બાબતની જાણ પરીક્ષાર્થીઓને કેન્દ્ર સંચાલકને કરતા વિદ્યાર્થીઓને બાદમાં સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર આપવામાં આવ્યું હતું. તો બીજી તરફ અન્ય પેપર આપવાની બાબતમાં પરીક્ષાર્થીઓનો જેટલો સમય બગડ્યો હતો તેટલો સમય આપવામાં ન આવ્યો હોવાનો વાલીઓએ આક્ષેપ કર્યો છે, જેને લઈને પરીક્ષાર્થીઓને પેપર લખવામાં તકલીફ પડી હતી. વિદ્યાર્થીઓના પરીક્ષા સાથે થયેલા છબરડાના કારણે વાલીઓ દ્વારા શાળા બહાર હોબાળો કરવામાં આવ્યો હતો.
બોલો. હા, છોકરાઓને એક કલાકને દસ મિનિટ સુધી સ્ટાન્ડર્ડ મેથ્સના પેપરની જગ્યાએ બેઝિક મેથ્સનું પેપર આપ્યું. છોકરાઓમાંથી ઊભા થઈને ઇન્વિઝિલેટરને રજૂઆત કરવામાં આવી દસ જ મિનિટમાં કે પેપર અમારું નથી, છતાં એમને છોકરાઓને ધમકાઈને બેસાડી દેવામાં આવ્યા છે. એમની એક કલાકને પંદર મિનિટ બગાડ્યા પછી માત્ર અઢારથી વીસ જ મિનિટનો સમય એમને લખવામાં આપ્યો આપવામાં આવ્યો, તો એટલો બધો ટાઈમ એમનો બગાડવામાં આવ્યો છે. લગભગ ચાલીસ મિનિટ જેવું છોકરાઓને ટાઈમ ઓછો મળ્યો છે ત્રણ કલાકના પેપરમાં, અને કમસે કમ બધાને ચાલીસથી ત્રીસ ત્રીસથી ચાલીસ ચાલીસ માર્કનું નુકસાન ગયું છોકરાઓને.
આ સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું કે પેપર લખવા માટે પૂરતો સમય આપવામાં આવ્યો છે અને શરતચૂકથી આ પેપર ખંડ નિરીક્ષક દ્વારા આપવામાં આવ્યું હતું.
હાલોલ ઝોનના વીએમ સ્કૂલ યુનિટ વનની અંદર સવારે સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર હતું, એની જગ્યાએ ધોરણ બ્લોક નંબર પાંચમાં શરતચૂકથી બેઝિકનું પેપર આપવામાં આવેલું હતું અને જે ધ્યાને આવતા તાત્કાલિક ચેન્જ કરવામાં આવેલું છે. જે પણ સમય આ બાબતમાં બગડ્યો હતો એ બાળકોને પૂરતો સમય આપવામાં આવ્યો છે અને ત્યારબાદ સંપૂર્ણ પરીક્ષાની કામગીરી પૂર્ણ કરવામાં આવેલી છે.
સાહેબ, પેપર અલગ આપવાનું કોઈ કારણ?
બંને જે સ્ટાન્ડર્ડ અને બેઝિક એક જ બિલ્ડિંગમાં હતા એટલે શરતચૂકથી કેન્દ્ર સંચાલક અથવા તો ખંડ નિરીક્ષકની શરતચૂકના કારણે આ ઘટના ઘટેલી છે.
વાલીઓનો સાહેબ આક્ષેપ છે કે ટાઈમ ઓછો આપવામાં આવ્યો.
ટાઈમ બાબતે કોઈ ઇસ્યુ નથી, કેમ કે પૂરતી ચકાસણી કરેલી છે અને જે અમને મેસેજ કેન્દ્ર સંચાલકે આપ્યો છે, જે પણ સમય બગડ્યો છે એ બાળકોને પૂરતો આપ્યો છે. છેલ્લા મેસેજ મુજબ તમામ બાળકોને લખી રહ્યા પછી જ એમનું પેપર લેવામાં આવેલું છે.
વાલીઓ દ્વારા કોઈ ગાડી રોકવામાં આવી હતી?
વાલીઓ, બાળકો છૂટ્યા બાદ વાલીઓને જે જાણ કરતા વાલીઓને કદાચ કોઈ ગેરસમજ અથવા તો બાળક પાસે પ્રોપરલી સમયનું એ નહીં હોય એટલે એમને એવો સમજ હતી કે અમને ઓછો સમય આપવામાં આવ્યો છે. આ બાબતે વાલીઓએ અમને પૂરતો સમય મળે એ માટે ગાડી રોકેલી હતી. ત્યારબાદ પોલીસ મિત્રોની મદદથી આ બાબતે ચર્ચા કરતા અને ચકાસણી કરતા પણ સમજૂતી જે કરતા ટોટલી સમય યોગ્ય.